જી ઠાકોર બનાસ ડેરીના ચેરમેન ડાહ્યાભાઈ પીલીયાતર થરા માર્કેટયાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ ચૌધરી મહામંત્રી અમરસિંહ સોલંકી તેમજ દિનેશભાઈ ઠક્કર મુકોલી તેમજ ખટાણા ઈશ્વરભાઈ જેઠાભાઈ તેમજ

जीएसटी सुधारा विषय पर आज नहीं पत्रकार परिषद में अपनी बच्चे उपस्थित गुजरात प्रदेश भारतीय जनता पार्टी उपाध्यक्ष आदरणीय श्री अंदाजी ठाकुर तालुका भाजपा प्रमुख श्री नटोर पटेल जिला भाजपा अग्रणी सी अमृत देसाई तालुका भजना पूर्व प्रमुख के पी एम सी चेरमेन श्री सूरभ पटेल महामंत्री श्री रमेश भाई जोशी सौ सम्मान्य पत्रकार मित्रों आप सबनों हार्दिक स्वागत करूँ छू

એક મોટી ભેટ આપીશું જેના અનુસંધાને નાણાં મંત્રી શ્રીમતી નિર્મલા રામણજી રામનજીએ જીએસટીમાં જે સુધારા કર્યા એમાં ખાસ કરીને સામાન્ય વર્ગ ખેડૂત યુવાનો વપરાશીજવસ્તુ જરૂરિયાતને લગતી ચીજવસ્તુ ના ટેક્સમાં એક મોટો ઘટાડો કરી દેશના લોકોને

એ માટે સ્વદેશી અભિયાન આત્મનિર્ભર ભારતના થીમ પર દેશના લોકોને ટેક્સમાં રાહત આપી દેશના લોકો ખાસ કરીને સામાન્ય વર્ગની ખરજ શક્તિમાં વધારો થશે લોકોની સુખાકારીમાં વધારો થશે અને દેશના અર્થતંત્રને મજબૂતાઈ થશે જેના કારણે આવનારા દિવસોની અંદર આપણું ભારત એ વિકસિત ભારત બનશે આ સંકલ્પ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો નથી આ સંકલ્પ એ દેશની જનતાનો જ આદરણીય મોદી સાહેબના સંકલ્પને દેશની જનતાએ ઉપાડી લીધો છે આત્મનિર્ભર ભારત એ ભારતનું અભિયાન છે આપ સૌ પત્રકારો મિત્રોના માધ્યમથી આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે જનતા જનાર્દનને પણ અપીલ કરું છું સાથે સાથે મોદી સાહેબની સરકાર દ્વારા જે જીએસટીમાં સુધારો કરી જે ટેસ્ટ ઘટાડવામાં આવ્યા છે એ બદલ દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નાણામંત્રી નિર્મલા સીતારામનજી એમની સરકાર જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે અને અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું અને જાહેર જનતાને શુભકામનાઓ પાઠવું છું દિવાળીની આપ સૌને શુભકામનાઓ સૌને રામ રામ ઠાકોર સાથે ચક્રવાત ન્યૂઝ કાંકરેજ